છે આપણાથી? હા, એના માટે પહેલા તું દારૂ છોડ, દારૂ પીવાનું બંધ કર ભાઈ. તારા દીકરા દીકરીને ભણાય, તને જોઈને તારો દીકરો એ રવાડે ચડશે. સાચી વાત ને? અને પાછા ભાઈ ઘેર પીને જાય એટલે ટણી તો બૈરા ઉપર જ કરી બધા, હે ચલ ખાવાનું લાય, આમ કર તેમ કર. ને બૈરું ભાઈ તો કે ઉભો રે આપું છું તને ખાવાનું, ધોકો લઈ મારવા જાય એટલે એ અડવાનું નહીં. એટલે કે ચામ હું દારૂ પીઉં છું બરાબર, પણ તું આ પરીક્યો નહીં ખાધી, નહીં ખાધી તું પરીક્યો, એટલે તેરી બી ચૂપ ના મેરી બી ચૂપ, પેલો ધોકો મૂકી દે બાજુ. એટલે આવું થાય છે. એટલે બહેનોને કહું છું કે આવા બધા વ્યસનો, શેકણી હતી તો આની બરાબર હતું, પણ આમાં ખાસી બધી જો મસાલા બસાલા તમે જુઓ તો આહા મોઢામાં ભર્યા હોય, પડીક્યો ખાતો હોય, લાલ ચોર દોત હોય, તમે જુઓ તો આહા. એટલે વિનંતી કરું છું, જો હું તમને એટલા માટે કહી શકું કે હું તમારો દીકરો છું ને મારો હક બને છે કે મારો સમાજ આ બધા વ્યસનોથી દૂર રહે. અને મારું કીધું મારા દરેક મારા ચાહકો, મારા યુવાન મિત્રો કે ભાઈ વિક્રમ ઠાકોર કહે છે એટલે આપણે માનવું પડશે. મારા આશિકો છે, જેમ હું હું કહું જેમ હું કરું એમ કરે છે. એટલે હું દારૂવાળા ગીતે નહીં ગાતો, ખબર છે ને તમને? જેમ કે હું ચાલુ કરું બરાબર, ગાડી રતનપુર બોર્ડર જવાની તો કેટલાય રતનપુર બોર્ડર આખું જતું રહ્યું હોય આ બધું. એટલે હું તો મારા બીજા કલાકારોને કહું છું ભાઈ આવા વ્યસનવાળા ગીત ના ગાશો, જેનાથી કેમ કે તમે લોકો બહુ મોટા મોટા કલાકારો છો, તમને જોઈને તમને સાંભળીને આ લોકો એ માર્ગ અપનાવે છે. એટલે એવા ગીતો હું ગાતો નથી. ને બીજી એક વાત કે હું જે કરું એ તમે લોકો કરવાના છો, કરો છો, બરાબર? એટલા માટે મેં જાગો જાગો ઠાકોરો જાગો, વ્યસન છોડો, શિક્ષણ અપનાવો, બાળ લગ્નના કુરિવાજ છોડો. આપણા દીકરો કે દીકરી નાના હોય ત્યારથી જ આપણે પરણાવી દઈએ છીએ. પરણાવી દઈએ એટલે છોકરો કે છોકરી ભણવાનું છોડી દે, ભણવામાં ધ્યાન ના આપે. ને એમાં પાછો ભાઈ મોટો થાય ને ભાઈ, તો હું કે ખબર છે હવે તો નહીં ગમતી, બોલો બીજી ઓનો છૂટા છેડા આપીને બીજા પરણાવો કે મને તને તારા બાપાએ બચારાએ લાખો રૂપિયા ખર્ચો કર્યો, વિભો વેચીને તને પરણાવ્યો છે. હવે તું છૂટા છેડા લેવાની વાત કરું, છૂટા છેડા લે છે એનો ખર્ચો થશે ને પાછું બીજું તો પાછું લાગુ જ છે. એટલે આવું બધું કેમ થાય છે આપણા સમાજમાં? આપણે નાના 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 હોય છે ને આપણા દીકરા દીકરી પરણાવી દઈએ છીએ ને એના લીધે દીકરો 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 કે દીકરી ભણી શકતા નથી ને મોટો થાય દીકરો એટલે નહીં ગમતી નહીં ગમતો ને બધું થતું હોય છે. એટલે વિનંતી છે મારા વડીલોને ખાસ, બહેનોને તો ખાસ, કે તમારા દીકરા કે દીકરી મોટા થાય, ભણી ગણીને એક એમની પોઝિશન પર આવે પછી જ એમના લગ્ન કરાવજો. અને વધારે કંઈ કહેતો નથી, પણ બસ એટલું જ કહીશ કે આ સરસ મજાની આપણા સમાજ અહીંયા ભેગો થયો છે, બહુ સારી વાત કહેવાય. કેમ કે જયસિંહભાઈ, આપણે એક બે દિવસમાં જ આ આયોજન કર્યું ને, બે દિવસમાં જ બે દિવસમાં જ પણ તોય આટલી જનમેદની અહીંયા આપણો ઠાકોર સમાજ આવ્યો છે, એ ખરેખર બહુ સારી વાત કહેવાય. ને હંમેશા બસ સાથે રહેજો, એક થઈને રહેજો. અને ભાજપ કોંગ્રેસની વાત હું નથી કરતો, પણ એટલું કહીશ કે કોઈ પણ પક્ષમાંથી આપણા સમાજનો દીકરો ઊભો રહે તો પહેલા આપણા સમાજને સપોર્ટ કરજો, પછી પક્ષને કરજો. એટલે ઘણા લોકો મને કહે તમે આ બધું બોલવાનું ચાલુ કર્યું છે, જોડાવાના છો હું આ વખતે સત્યાવીમાં? જોડાય તો સારું, સાચી વાત છે, પણ કદાચ જોડાવાનું થશે તો હું ચોક્કસપણે અહીંયાથી કહું છું, આ મંચ ઉપરથી જયસિંહભાઈને દરેક આગેવાનોની હાજરીમાં કહું છું કે એવી જોડાઈશ, એ શરતો છે મારા સમાજની કેવી રીતે આગળ આવે, મારો સમાજ કેવી રીતે આગળ આવે એ વાત મૂકીશ પહેલા હું. બીજા નેતાઓ જેમ જેમ નહીં કે ભાઈ ઘરમાં પૈસા ખાલી આપણે એવું નહીં કરવાના. આપણા સમાજને આપવા માટે કદી કદાચ જોડાણું થાય, હજુ કોઈ વિચાર્યું નહીં મેં, કદાચ જોડાણું થાય તો સમાજને કેવી રીતે એમાં ફાયદો થાય એ હું પહેલા જોઈશ. હા, મને ખબર છે સપોર્ટ તમારો. અરે બે હજાર સાતથી છે, બે હજાર સાતમાં મારી પિક્ચર પ્રીત જન્મ જન્મ.